નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. સમાચાર પાટણથી છે. શ્રીમંત ફતેહસિંહ રાવ ગાયકવાડ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા આયોજિત સર્વ કીર્તિકુમાર જયસુખરામ પારગીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત તારીખ સાત એક બે હજાર ચોવીસના રવિવારની સાંજે લાઇબ્રેરીમાં સ્વામી વિવેકાનંદ જયંતિ એટલે કે બાર જાન્યુઆરી નિમિત્તે સ્વામીજીના શક્તિદાયક વિચારો અને જીવન વૃત્તાંત ઉપર વિજાપુરના રામકૃષ્ણ વિવેકાનંદ ટ્રસ્ટના આશ્રમના સંચાલક શ્રી સુરેશભાઈ મરાઠા દ્વારા ખૂબ જ સુંદર મનનીય પ્રવચન આપવામાં આવેલ. આપને તે પણ જણાવી દઈએ કે જે વિજાપુર ખાતેના જે છે સુરેશભાઈ મરાઠા એક સરસ વક્તા તરીકે પાટણ જે શ્રીમંત ફતેહસિંહ રાવ સાર્વજનિક પુસ્તકાલય ખાતે તેમણે પ્રવચન આપ્યું હતું અને સુંદર પ્રવચન થકી જે આવેલા જે શ્રોતાગણજનો છે તેમને મંત્રમુગ્ધ કર્યા હતા. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી આપ જોઈ શકો છો. આવી રીતે વિજાપુરની ખબરને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્ર અને સ્નેહીજનોને કહો કે વિજાપુરની ખબર અને સબસ્ક્રાઈબ કરે અને આવા કાર્યક્રમો, પ્રસંગો, ઘટનાઓ, સમસ્યાઓને લઈને વિજાપુરની ખબર આપની સમસ્યાઓને સમાધાન લાવશે, પ્રયાસ કરશે. તો આજે જ આપના મિત્રોને કહો કે વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરો. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે લોકો શ્રોતા ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. આપને જણાવી દઈએ કે શ્રીમંત ફતેહસિંહ રાવ સાર્વજનિક પુસ્તકાલય પાટણ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો સુરેશભાઈ.
આ એમને ખૂબ ગમતો આ વાક્યોને ગર્જના કરીને કહેતા એમ. પછી એમને કહ્યું હતું, દુનિયાની અંદર કોઈ શોર્ટકટ નથી એમ, કોઈ શોર્ટકટ નહીં દુનિયાની અંદર. હંમેશા લડતા લડતા મરો પણ ડરતા ડરતા નહીં. કારણ કે એમને ખબર હતી કે એમની લાઈફ લંડનની અંદર એમને આ વાક્યો કર્યા હતા, કારણ કે એમને ખબર હતી કે હું ફરીથી આવવાનું નહીં અને મારું શરીર શાંત થઈ જશે એમ. આ એમનું હતું, બરાબર. પછી એમને એમનો ડાબો હાથ લાંબો કરીને ગર્જના ત્રણ વખત બોલ્યા, મૃત્યુની લીલા, મૃત્યુની લીલા, મૃત્યુની લીલા. પછી સ્વામીજી કીધું, હા, આ મૃત્યુને મેં આલિંગન કરેલું છે, આનો મેં સાક્ષાત્કાર કરેલો છે. આ રીતે એમની ત્યાં વાણી હતી. એ એક વખત ત્યાં લેગેટ નામના પતિ પત્ની હતા, એમના જોડે આવા પંદર વીસ એમના મિત્રો વગેરે હતા. અને સ્વામીજી સંધ્યાનો સમય હતો, ધીરે ધીરે અંધકારના ઓળા ઉતરી રહેલા હતા અને સ્વામીજી એમની સાથે સત્સંગ કરતા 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 એમનો અવાજ એકદમ કોમળ થઈ ગયો. જાણે કોઈ દૂર દૂરના પ્રદેશમાં એમ કોઈ અવાજ આવતો હોય ને એવું એ લોકોને લાગવામાં આવ્યું. પછી એકબીજા સાથે હસ્તધૂન કર્યા વગર બધા વિખરાઈ ગયા. વિખરાઈ ગયા એટલે એક રૂમની અંદર એક બેનનો રડવાનો અવાજ આવતો.
એટલે આ લેગેટ કરી નથી મિસિસ લેગેટ, એમને રૂમનો દરવાજો ખોલ્યો અને કીધું એ બેનના, શું થયું? એટલે બેને કીધું કે આ માણસે મને જીવનની અંદર બધું જ આપી દીધું, હવે કે મારે એમના જોડેથી કોઈ અપેક્ષા નહીં. તો આવો એમનું આધ્યાત્મિક તેજ હતું એમનું. એમ યુરોપિયન ચર્ચની અંદર કૃષ્ણા ગ્રીન સ્ટેલર્સ નામની એક શિક્ષિકા હતી.
બધા ચલાવી રહ્યા છીએ. સાથે સાથે અમે એક લાઇબ્રેરીનું રિનોવેશન હમણાં ચાલુ કર્યું છે. આજે એકસો ચોત્રીસ વર્ષ જૂની લાઇબ્રેરી ઉપરના બધા પતરા બધું ખોવાઈ ગયું હતું, તેનું રિનોવેશન પણ ચાલુ કર્યું છે. અને એ પણ ટૂંક સમયમાં ઉપર અને નીચે અમે ફરીથી આખું રિનોવેશન કરી અને એક નવા રૂમ રૂપમાં લોકોને અમે આમાં લાઇબ્રેરી લોકોના સમક્ષ મૂકી દઈશું. જે અત્યારે જે આપણે જોયું કે જે અત્યારે ટોઇલ્સ ને બધું ફ્લોરિંગ્સ ને બધું ખરાબ છે, એ પણ અમે રિપેરિંગ કરાવીએ છીએ, ઉપરનું પણ રિપેરિંગ કરાવીએ છીએ. અને ભગવાનની દયાથી તમને બધાને કહું કે આપણે છેલ્લા પચાસ વર્ષથી પ્રયત્ન કરતા હતા. લાઇબ્રેરીની બાજુની જગ્યા નટુભાઈ મહેતાને આપી હતી, ભાડે આપી હતી, વર્ષો જૂના, પચાસ વર્ષથી પચાસથી વધારે જૂના ભાડવત છે. અને ત્યાં આપણું દવાખાનું ચાલતું, બહુ સરસ ચાલતું હતું. પણ એ પછી ઓગણીસો પંચ્યાસી પછી ત્યાં કોઈ જ એક્ટિવિટી થતી નથી. આપણા અગાઉના લાઇબ્રેરીના જે પ્રમુખો છે એને એ પાછી બહાર મેળવવા માટે ખૂબ બધા પ્રયત્નો કર્યા હતા. કોર્ટ મેટરે પણ થઈ હતી અને બધું જ થયું હતું, છતાં પણ એ લોકો ટ્રસ્ટીઓ કઈ રીતે છે ખ્યાલ.